તો જૂનાગઢમાં કિસાન સંઘના નેજા હેઠળ ખેડૂતો દ્વારા મનપાની ટીપી સ્કીમનો વિરોધ કરાયો છે. junagad મનપાના નવા વિસ્તારોમાં ટીપી સ્કીમ અમલમાં આવતા ઝાંઝરડા ગામ, સુખપુર ગામ અને શહેરના જોશીપુરા વિસ્તારમાં ખેડૂતોને અન્યાય થતો હોવાની વાત કિસાન સંઘ દ્વારા રખાઈ છે. તો આ મામલે ખેડૂતોના પ્રશ્નોને લઈ જૂનાગઢના સરદાર બાગ સ્થિત ઝાંસીના ઝાંસી રાણીના પૂતળા પાસે સભાનું આયોજન કરાયું હતું કે જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. તો આ તકે કિસાન સંઘ દ્વારા હાંકલ કરાઈ હતી કે મનપાની નવી ટીપી સ્કીમમાંથી ઝાંઝરડા ગામ, સુખપુર ગામ અને જોશીપુરા વિસ્તારના ખેડૂતોને આઠસો પાસઠ હેક્ટર જમીન કપાત થતી હોવાથી ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોને અન્યાય ન થવો જોઈએ તેવી કિસાન સંઘ દ્વારા સરકાર સમક્ષ માંગ મૂકવામાં આવી છે.
ભારતીય કિસાન સંઘ, મનસુખભાઈ પટોડિયા. આજે જૂનાગઢની અંદર એક મહાન સંમેલન, ખેડૂત સંમેલન બોલાવ્યું છે. વિશાળ સંખ્યાની અંદર જૂનાગઢની અંદરની જે આજુબાજુના ગામો છે એમાંથી ખેડૂતો ઉપસ્થિત થયા છે. અમારી બહેનો પણ આજે પોતાના ખેતીના સાધનો લઈને આવી છે. એટલે અમારી માંગ છે સરકાર પાસે કે junagad મહાનગરની અંદર જે ટીપી લાગુ કરી છે એ ખેડૂતોને ખૂબ નુકસાનકારક છે, કારણ કે ટીપીની અંદર ચાલીસ ટકા જમીન જાય છે અને બેટલમેન્ટ ચાર્જ આ ખેડૂતોને ભરવો પડે અને ખેડૂતોના પૈસેથી આ મહાનગર વિકાસ કરવા માગે છે, એ ક્યારે હાલે નહીં. આ દેશની અંદર, ખેતી પ્રધાન દેશની અંદર કોઈ પણ જગ્યાએ ખેડૂતોને વળતર વગર જમીન લીધી નથી. એ રેલવે હોય, બસ સ્ટેન્ડ હોય, કેનાલ હોય, બાયપાસ હોય કે જીએબી હોય, સંપાદન કર્યા પછી જ ખેડૂતોની જમીન લેવી જોઈએ. એના બદલે વગર વળતરે ખેડૂતોની જમીન લઈ લેવામાં આવે છે. એમાં દસ વીઘા હોય તો ચાર વીઘાના પૈસા કપાઈ જાય. એની જંત્રી પણ એટલાને નથી લેતા. જંત્રી પ્રમાણે એની જે કંઈ દસ્તાવેજ થાય ત્યારે છ વીઘાના જ પૈસા લે છે. એટલે આ ખોટું છે. હજી તો ટીપી અમલમાં નથી આવી, માત્ર નોટિસો આપી છે કાં તો આ લોકોએ અમલ કરી દીધો છે. આ ખૂબ ખોટી વાત છે, ખેડૂતોને અન્યાય કરતા વાત છે. આ ભારત ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતોને અન્યાય થાય એવા કાયદા જ ન હોય. એટલે આ કાયદા તાત્કાલિક રદ કરવામાં આવે, ખેડૂતોને ન્યાય આપવામાં આવે, નકર આથી વિશેષ પણ આંદોલન લેવામાં આવશે ખેડૂતો દ્વારા. આજે ખેતર છોડી અને ખેડૂતો આજે શહેરમાં આવ્યા છે, એની એવડી મોટી મુશ્કેલી સર્જાણી છે. બીજા નંબરમાં મહાનગરપાલિકા થયું એને વીસ વર્ષ થઈ ગયું, બે દાયકા થયા છતાં પીવાનું પાણી ગામડામાં મળતું નથી. અમારા ગામમાં પીવાનું પાણી નથી મળતું. એવી રીતે આજુબાજુના ગામમાં પીવાના પાણી પણ નથી મળતા. કોઈ પ્રાથમિક સુવિધા નથી, નથી આરોગ્ય, નથી શિક્ષણ, નથી પોસ્ટ ઓફિસ, નથી એમાં બેંક, કોઈ સુવિધા વીસ વર્ષમાં આપી નથી આ નગરપાલિકાએ. અને ખેડૂતોને હેરાન કરવા માટે આ જે કંઈ બિલ્ડરો છે એના મારફતે માંગ કરી અને આને ટીપી દાખલ કરવાની જે સાજિશ થઈ છે એનો સખતમાં સખત ભારતીય કિસાન સંઘ વિરોધ કરે છે. તાત્કાલિક અસરથી ખેડૂતોનો માંગ માંગ સરકાર માન્ય રાખે અને તાત્કાલિક અસરથી આ ટીપી સ્કીમ રદ કરે તેવી કિસાન સંઘની માંગણી છે. આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવશે. રેલી સ્વરૂપે જઈ અને ત્યાંથી રેલી મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર આપવામાં આવશે અને એને કહેવામાં આવશે કે આ મારું આવેદનપત્ર તાત્કાલિક સરકારમાં મોકલો અને તાત્કાલિક સરકાર નિર્ણય લે, ખેડૂત વિરોધી કાયદા રદ કરે અને junagad અંદર જે જે મૂળ junagad છે એ જૂનાગઢનો વિકાસ કરે. જૂનાગઢની અંદર ખેડૂતો, ઓલો જૂનાગઢની અંદર પબ્લિક હેરાન છે, એને ગટરના ખોદકામ કરી દીધા, ખાડા કરી નાખ્યા, હેરાન કરી દીધા, લોકો માનવના મૃત્યુ થઈ ગયા, છતાં પણ આ લોકો સત્તાધીશો કોઈ જાગતા નથી. એના માટે એના પ્રચંડ વિરોધ લઈ અને આજે ગામડામાંથી ખેડૂતો અહીંયા આવ્યા છે. હવે આવતા દિવસોમાં જૂનાગઢની પ્રજા પણ જાગશે એ શીખ દેવા માટે અમે અહીંયા આવ્યા છીએ. અને અમારે અમારી સરકારને વિનંતી છે કે તાત્કાલિક અસરથી ખેડૂતોની વાત માને અને મેજોરિટી આ ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતોના મતથી જ ચૂંટાય છે, એટલે અમારે આ મીડિયાના માધ્યમથી ખેડૂતોના મતથી જે ચૂંટાયેલા છે એ તાત્કાલિક અસરથી સરકારને વિનંતી કરે, વિનંતી પત્ર લખે કે ભાઈ ખેડૂતોને નુકસાન ન જ આવવી જોઈએ, વળતર વગરની ખેડૂતોની જમીન લેવી ન જોઈએ અને ખેડૂતના પૈસે ક્યાંય વિકાસ ન થવો જોઈએ.
प्रदर्शन की बात की। pm modi ने कहा कि भारतीय खिलाड़ियों ने अपने प्रदर्शन से सबका दिल जीत लिया। साथ ही साथ उन्होंने दो हज़ार चौबीस में होने वाले पेरिस ओलंपिक के लिए भी खिलाड़ियों को शुभकामनाएं दी। pm modi ने फिटनेस की आवश्यकता पर जोर देते हुए कहा कि इसका सबसे अधिक लाभ युवाओं को मिलेगा।